Welcome to Karuna Saree Surat. સ્વાગત છે આપ સૌનું કરુણા સાડી સુરતમાં. બધાને જય શ્રી કૃષ્ણ. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ પટોળાની સરસ મજાની ડિઝાઇન. જો તમને દેખાય છે, આ રીતે આનું પાલવ રહેવાનું છે. નીચે આ રીતની બોર્ડર રહેવાની છે ડબલ કલર મેચિંગમાં. બોર્ડર અલગ કલરની આવશે, ઉપર ચીકુ કલરનું મેચિંગ રહેવાનું છે, બરોબર. ટોટલ આના છ કલર છે જો, બરોબર. અમારે ત્યાં તમને બસોથી માંડીને પંદરસો સુધીની રેન્જ મળી જવાની છે, બરોબર. આ જો આ રીતના કલર મેચિંગ રહેવાના છે, તમને બધે કલર દેખાય છે. ચીકુ કલર કોમન રહેવાનું છે આમાં, બરોબર. બાકી બધું જે નીચેનું છે એ બધું ફરશે અને એના હિસાબે પાલવ પણ ફરશે અને એના હિસાબે બ્લાઉઝ પણ ફરશે, બરોબર. તો કલરની વાત કરીએ, જો આ બધે આ રીતના અલગ અલગ કલર છે બધે, બરોબર. જે આપણે રનિંગ હાલતા હોય ને એ બધા એ જ કલર મેચિંગ છે. જો તમારી શોપ હોય કે ભલે તમે ઘરે બેઠા ધંધો કરતો હોય તો તમે અમારી પાસેથી ખરીદી કરી શકો છો. તમને રિઝનેબલ રેટમાં વસ્તુ મળી જશે, બરોબર. બધી જાતની વેરાયટી મળી જવાની છે, હલકાથી માંડીને ભારે સુધીની બધી વસ્તુ આપણે અહીંયા મળી રહેવાની છે, બરોબર. હું તમને એક સાડી ઓપન કરીને બતાવું હવે, બરોબર. આપણે કાપડની વાત કરીએ તો કાપડ એકદમ મસ્ત મજાનું ડલમોસ ફેબ્રિક રહેવાનું છે, એ એટલે રિઝનેબલ રેટમાં મળશે. અને ભાવની વાત કરીએ તો ભાવ માટે તમે અમને વોટ્સઅપ ઉપર મેસેજ કરો એટલે હું તમને મેસેજમાં જણાવી દઈશ, બરોબર. અને સાડીની વાત કરીએ તો છ ત્રીસનું કટ રહેવાનું છે, કમ્પ્લીટ પાલવ સાથે આવશે, બરોબર. મસ્ત મજાનું ફેબ્રિક રહેવાનું છે. ડિઝાઇનની વાત કરીએ તો પટોળાની સરસ મજાની ડિઝાઇન છે. જો આ તમને દેખાય છે કમ્પ્લીટ સરસ મજાની ડિઝાઇન મળશે તમને, બરોબર. આ જો ને તમે સુરત આવવાના છો અને શોપ ઉપર વિઝિટ કરવા માંગો છો તો આપનો શોપનું એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાંથી તમે મારી શોપનું એડ્રેસ, મોબાઈલ નંબર બધું મળી જશે, એટલે તમે મારી શોપ ઉપર પણ વિઝિટ કરી શકો છો, અહીંયા આવીને પણ ખરીદી કરી શકો છો, બરોબર. નહીંતર તમે ઓનલાઈન પણ શોપિંગ આપણે વોટ્સઅપ ઉપરથી કરી શકો છો, અમે તમને પાર્સલ પણ મોકલી દઈશું, બરોબર. આ જો ફરીથી આપણે કલર જોઈ લઈએ, બરોબર. અને જે ભાઈ બહેન તમારે રિલેટિવ સાડીનું બિઝનેસ કરતા હોય એને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમે રિઝનેબલ રેટમાં આ બધું માલ આપીએ છીએ, બરોબર. આ જો હવે હું તમને સાડી ઓપન કરીને બતાવી દઉં એટલે તમને પાલવનું ને બ્લાઉઝનું પણ આઈડિયો આવી જશે, બરોબર. આ જો આ રીતની સાડી રહેશે. અને પાલવની વાત કરીએ અમે, આ જો આ રીતનું પટોળાનું જ પાલવ આવશે, બરોબર. સરસ મજાનું પાલવ છે, બરોબર. આ રીતની ડિઝાઇન રહેવાની છે. આ જો.
આવા રોજે રોજ નવા વીડિયો જોવા માટે તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઈક કરજો અને જેને જરૂર હોય એ વિડીયોની એને એને વીડિયો જરૂર શેર કરજો તમે. આ જો, સરસ મજાની નવી નવી ડિઝાઇનો આવતી રહે છે અમારે અહીંયા, બરોબર? એના માટે તમે અમારા ગ્રુપમાં જોડાઈ જાઓ, વોટ્સઅપ ગ્રુપમાં, એટલે તમને ડેલી અપડેટ મળતી રહેશે, બરોબર? હલકાથી માંડીને ભારે સુધીની બધી વસ્તુ આપણે અહીંયા મળી જશે તમને. આ જો, ફક્ત ને ફક્ત કરુણા સાડી સુરતમાં, બરોબર? હવે તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. નેક્સ્ટ વિડીયોમાં મળશું હવે, બરોબર, નવી નવી ડિઝાઇનો સાથે. ધન્યવાદ.